પોલીસ બેડાની પોલિટિક્સ રાજકારણમાં ગરમાવો ત્યારે આવતો હોય છે જ્યારે ચૂંટણી નજીક હોય છે. જો કોઈ નેતા પક્ષ પલટો કરે તો તે બાબતની જાહેરમાં જાણ કરવામાં આવતી હોય છે અને તમામ લોકોને ખબર પડી જતી હોય છે કે તે નેતા પોતાનો પક્ષ છોડીને બીજા પક્ષ સાથે જોડાઈ ગયા છે. પરંતુ આજે આપણે વાત કરવાના છીએ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ચાલતા રાજકારણની. નમસ્કાર, હું છું બંસી ભાવસાર. પોલીસ બેડામાં ચાલતા રાજકારણમાં ક્યારેય એ ખબર નથી હોતી કે કોણ આપણા પક્ષમાં છે અને કોણ સામેના પક્ષમાં છે. મોટાભાગના કેસમાં એવું જ જોવા મળે છે કે અને સાંભળવા પણ સાથે સાથે મળતું હોય છે કે વિપક્ષ સાથે બેસીને પોતાનું સિક્રેટ શેર કરી દીધું હોય છે. ખબર તો ત્યારે પડે છે જ્યારે તે સિક્રેટ પોલીસ બેડાની ચર્ચાનો વિષય બની જાય છે અથવા તો મીડિયાની ખબર બને છે. કેટલાક કિસ્સામાં તો એવું પણ બને છે કે પાંચ આંગળી સાથે બંધ રાખેલી મુઠ્ઠી ખુલી જતા મામલો બિચકાઈ જાય છે. Ahmedabad શહેરના પોલીસ બેડામાં ખૂબ જ ચર્ચાનો વિષય બનેલી ઘટના ગાંધીનગર સુધી પહોંચે પણ ઈગો સેટિસ્ફાઈડ કરવા જીદે અધિકારીઓ જનતાને નાચ નચાવે છે. એવું એટલા માટે કહેવું પડે છે કારણ કે સૌ કોઈ જાણે છે કે Ahmedabad ના મોટા ભાગના પોલીસ સ્ટેશન પીઆઈ વગર ચાર્જમાં રામ ભરોસે ચાલી રહ્યા છે, એ પણ એક મહિનાથી વધારે. થોડા દિવસ પહેલા પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી આવી હતી, જેમાં Ahmedabad ના મોટા ભાગના પીઆઈની બદલીઓ કરવામાં આવી હતી. Ahmedabad માંથી બદલી થયેલા તમામ પીઆઈને દિવસ આથમતા પહેલા જ ફરજ મુક્ત કરવામાં આવ્યા હતા અને પછી જે તે બદલીની જગ્યાએ હાજર રહેવા માટે આદેશ પણ આપવામાં આવ્યા હતા. Ahmedabad માં ટ્રાન્સફર થયેલા પીઆઈને હજુ સુધી પોલીસ સ્ટેશન સોંપવામાં ન આવતા સમગ્ર મામલે આ ચર્ચાનો વિષય બન્યો છે. વાત એવી છે કે ખાનગી મીડિયા દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી મુજબ એસીબીના વડા શમશેરસિંહ અને Ahmedabad police commissioner G S Malik વચ્ચે પીઆઈની બદલી બાબતે વિવાદ થતા તમામ પીઆઈની બદલી મોકૂફ રાખવામાં આવી છે. બંને વચ્ચે થયેલો વિવાદ ગાંધીનગર સુધી પહોંચ્યો છે. લોકસભાની ચૂંટણીને કારણે ત્રણ વર્ષ કરતા વધારે સમયથી Ahmedabad માં ફરજ બજાવતા ત્રીસથી વધુ પીઆઈની શહેર બહાર બદલી કરી તત્કાળ અસરથી મુક્ત પણ કરાયા હતા. જેથી શહેરના સુડતાલીસ પોલીસ સ્ટેશનમાંથી સોળ પોલીસ સ્ટેશન એક મહિનાથી વધુ સમય પીઆઈ વગર જ ચાલી રહ્યા છે. શહેરમાં નવા ત્રીસ પીઆઈ હાજર થઈ ગયા છે, પરંતુ એકેયને પોસ્ટિંગ અપાયું નથી. બીજી તરફ શહેરમાં ચૌદસો પોલીસ કોન્સ્ટેબલની આંતરિક બદલી થઈ ગઈ છે, પરંતુ પોલીસ ઇન્સ્પેક્ટર ચાર્જમાં હોવાથી ઘણી જગ્યાએ સમસ્યાઓ શરૂ થઈ ગઈ છે.
આ અંગે શહેર police commissioner gs malik કહી રહ્યા છે કે જ્યાં સુધી એસીબીમાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર આવવાના બાકી છે, તે નહીં આવી જાય ત્યાં સુધી ઓર્ડર નહીં થાય. એન્ટી કરપ્શન બ્યુરોને રિમાઇન્ડર પણ આપવામાં આવ્યું છે અને બીજી તરફ એસીબીના વડાએ પીઆઈને છૂટા ના કરવાની મૌખિક રજૂઆત પોલીસ વડાને કરી હતી. જો કે હવે ફરી કોકડું એટલું બધું ગૂંચવાયું છે અને પોલીસ બેડામાં એવી ચર્ચા છે કે સિનિયર જુનિયરને કારણે પીઆઈને રિવીલ કરવા અંગે વિવાદ ચરમસીમા પર છે. એન્ટી કરપ્શન બ્યુરોને રિમાઇન્ડર પણ અપાયું છે અને જેવા પોલીસ ઇન્સ્પેક્ટર Ahmedabad આવશે ત્યારબાદ Ahmedabad શહેરના પેન્ડિંગ પીઆઈની બદલીઓ કરવામાં આવશે. પોલીસ ઇન્સ્પેક્ટરના ઓર્ડર થયા છે, તેમને એસીબીના વડા રિલીવ કરવા માંગતા નથી. આ કારણે તેમણે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને પણ જાણ કરી દીધી છે. સોળ પોલીસ સ્ટેશન એક મહિનાથી ચાર્જમાં ચાલે છે. સેક્ટર એકના સોલા, ઘાટલોડિયા, નારણપુરા, સરખેજ, વેજલપુર, પાલડી, આનંદનગર, સેટેલાઇટ, ચાંદખેડા અને Sabarmati riverfront east police station P I વગર જ ચાલી રહ્યા છે. સેક્ટર બે ના એરપોર્ટ, કૃષ્ણનગર, સરદારનગર, ગોમતીપુર, રખિયાલ, અમરાઈવાડી અને ઈશનપુર પોલીસ સ્ટેશન પણ પીઆઈ વગર જ ચાલી રહ્યા છે.